ૐ ગણેશ. ચાલો સત્સંગ કરીએમાં આપ સૌનું સ્વાગત કરું છું. આમ તો આપણે તુલસી પત્ર જો તોડવા હોય તો ગમે તે રીતે, ગમે ત્યારે, ગમે તે સમયે અને કોઈ પણ નીતિ નિયમ વગર ક્યારેય તોડી ના શકાય અને એ શાસ્ત્રોના પ્રમાણ સાથે હું તમને સત્સંગ કરાવીશ. પણ આ વિષય ઉપર એટલે વાત કરું છું કારણ કે વૈશાખ મહિનાની અંદર તુલસીજીના પત્રનો પ્રયોગ કેવી રીતે કરવો, એ કરવાથી શું થાય એ આજે હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આજનો આ સત્સંગ વિષય વિડીયો પસંદ આવે તમે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. અને બીજું પણ એક મહત્વનું છે, જે વૈશાખ મહિનામાં જે વૃક્ષની પૂજા અને પૂજા કરતા વિશેષ છે કે ખાલી પાણી જ, જળ જ અર્પણ કરવાનું, એની ઇકોતેર પેઢીઓ તરી જાય છે એવું શાસ્ત્રોક્ત કથન છે. શું છે હવે એ શ્રવણ કરો. તો વૈશાખ મહિનાની અંદર ત્રણેય કાળમાં અથવા તો એક કાળમાં અથવા તો આખા દિવસમાં ગમે ત્યારે શાલિગ્રામ ભગવાન અને ભગવાન વિષ્ણુની પ્રતિમા ઉપર તુલસી પત્ર અર્પણ કરવા જોઈએ. ધ્યાનથી સાંભળજો. વૈશાખ મહિનામાં ભગવાન વિષ્ણુના સ્વરૂપ શાલિગ્રામ ઉપર, ભગવાન વિષ્ણુ ઉપર અથવા રામ અથવા કૃષ્ણ અથવા ભગવાન શ્રી વિષ્ણુના કોઈ પણ અવતાર ઉપર તમે તુલસી પત્રથી ભગવાનનું અર્ચન અથવા ભગવાનનું પૂજન કરી શકો છો. વૈશાખ મહિનાની વાત કરું છું અને આના માટે તમારે કોઈ પણ નીતિ નિયમનું કોઈ પાલન કરવાની આવશ્યકતા નથી. હવે નીતિ નિયમ એટલે શું? તો ઘણી વખત આપણા શાસ્ત્રોક્ત કથન છે કે અમુક તિથિઓમાં, અમુક યોગમાં, અમુક સમયમાં તુલસીનું પત્ર તોડાય પણ નહીં ને અડાય પણ નહીં. પણ વૈશાખ મહિનો એક એવો છે કે જેમાં તમે સંધ્યાકાળને છોડીને, રાત્રિકાળને છોડીને ગમે ત્યારે તુલસી માતાને પ્રાર્થના કરી પત્ર તોડી અને ભગવાન હરિની ઉપર અર્પણ કરી શકો છો. અને આખા વૈશાખ મહિનામાં જે કોઈ પણ મનુષ્ય ભગવાન શ્રી હરિને આ રીતે તુલસી પત્ર અર્પણ કરે છે એની પેઢીઓની પેઢીઓ તરી જાય છે, ઘરમાં દુઃખ દરિદ્રતા આદિ હોય તો વિનાશ થઈ જાય છે, લક્ષ્મીજીની પૂર્ણ સ્થિર કૃપા પ્રાપ્ત થાય છે અને ભગવાન શ્રી વિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે. હવે સાથે સ્કંદ પુરાણમાં શું લખેલું છે? સ્કંદ પુરાણમાં શું કહે છે કે તમે, કેટલું સરસ મજાનું ભગવાનનું કથન છે કે તમે એટલે કોઈ પણ મનુષ્ય ભગવાન વિષ્ણુની ઉપર કે વિષ્ણુ સ્વરૂપ કે શાલિગ્રામ ભગવાન ઉપર જ્યારે તુલસી પત્ર અર્પણ કરે ત્યારે શું બોલવાનું? તો ભગવાન એવું કહે છે કે જીહવા ઉપર શ્રી હરિ અથવા ખાલી હરિ આ શબ્દ બોલીને પણ તમે તુલસી પત્ર આખો વૈશાખ મહિનો અર્પણ કરો તો આ રીતે જે કરવાવાળા મનુષ્ય છે એ પોતે હરિ ભગવાન વિષ્ણુનું સાયુજ્ય પ્રાપ્ત કરે છે, સ્થિર લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. ભગવાન નારાયણ સ્વયં ભગવાન નારાયણ સ્વયં લક્ષ્મીજીની સાથે એ સાધક જે મનુષ્ય આ રીતે પૂજા કરે છે એના ઘરમાં સ્થિર સ્થાયી રૂપે નિવાસ કરે છે. આવું ભગવાનનું કથન છે. અને એના પછી બીજા નંબરમાં શું લખ્યું છે?
કે આખા વૈશાખ મહિનામાં, અને આમાં પર્ટિક્યુલર ટાઈમ આપેલો છે કે આખા વૈશાખ મહિનામાં સવારે સવારે એટલે લગભગ નવ દસ વાગ્યા પહેલા, સૂર્ય ઉદયથી નવ દસ વાગ્યાની વચ્ચે પીપળાના મૂળમાં અવશ્ય જળ અર્પણ કરવું. તમે એમાં કંઈ નાખો એટલે કે જળમાં કંઈ પધરાવો કે ના પધરાવો એને કોઈ ચિંતા લેવા દેવા નથી, ખાલી પીપળાના મૂળમાં જળ અર્પણ કરવું અને ઓમ પિતૃભ્યો નમઃ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા તો ઓમ નમો નારાયણાય આટલું બોલીને રોજ પીપળાના જળને આપણે પ્રદક્ષિણા સાત વખત ફરતા ફરતા જળ અર્પણ કરવું અથવા જળ અર્પણ કરી પછી પ્રદક્ષિણા ફરવું. આવા કરવા વાળા મનુષ્યના જે પિતરો છે, પિતૃઓ છે, એ સદગતિને પ્રાપ્ત થાય છે. કોઈનો મોક્ષ ના થયો હોય તો મોક્ષ થાય છે. કોઈને ઘરમાં કોઈ તકલીફો રહેતી હોય તો એ તકલીફો દૂર થાય છે. આવું સ્કંદ પુરાણમાં, પદ્મ પુરાણમાં, આપણા વ્રતોના ગ્રંથમાં, ધર્મ નિર્ણય સિંધુ આદિમાં ગ્રંથોમાં લખેલું છે. તો બે વસ્તુ, એક વૈશાખ મહિનામાં તુલસીના પત્ર ભગવાન શ્રી હરિ ઉપર શ્રી હરિ અથવા હરિ બોલીને અર્પણ કરવા, અને બીજું સવાર સવારમાં પીપળાના ઝાડમાં એટલે કે પીપળાના મૂળમાં ઓમ પિતૃભ્યો નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય અથવા ઓમ નમો નારાયણાય બોલી અને પીપળાના જળમાં તાંબાના કળશમાં જળ લઈને અર્પણ કરવું. આ બે વસ્તુ ખાલી આખા વૈશાખ મહિનામાં કરવી. આટલું કરવા માત્રથી પણ શિવ અને વિષ્ણુ એટલે કે હરિ અને હરની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. આ હતો આજનો સત્સંગ. જો આ સત્સંગ વિષય વિડીયો તમને પસંદ આવ્યો હોય, લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરીને ઘંટીનું ચિહ્ન દબાવજો. ખૂબ જ જલ્દી આપણે મળીશું નવા વિષયના વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ૐ ગણેશ શ્રી હરિ.